ખેતરમાં કામ હતો ને પણ દીપો આવ્યો કેમ નહીં? અરે હે, દીપો પહેન બેઠો પૂછી દો. શું થયું દીપા? અરે ખેતરમાં કામ હતો, આવ્યો નહીં.
तू कौन है और यहाँ किस काम से आया है?
દીપો તો હિન્દી કેમ બોલા?
मैं राजस्थान से यहाँ बदला लेने के लिए आया हूँ।
એટલે ધવૈલા ધવૈલા, શું થયું?
ચાલે, મારા ભાઈને કશું થયું હોય ને તે એ ના હિન્દી બોલા ને પછી ઘેર આવીને મારા.
એવું? એક ભૂવો હ, એનું કશું થશે ને તો એ કરી આલશે કમ્પ્લીટ.
તો આગળ.
હેડો, હું તમને લઈ જાઉં. તું ટેન્શન ના લઈશ. આ ભૂવો હે ને એ V.I.P છે, એ બધા ભૂતાને કાઢી નાખશે. કેવું ભુવાજી?
હા, બોલો, શું કામથી આયા?
ઓન ભાઈ હે ને કશું થયું હે ને તે હિન્દીમાં વાતો કરા અને જેન હોય ને એને મારવા તડા હ.
કઈ વાંધો નહીં, નીકળી જશે. અત્યારે હાથમાં કાઢું છું, પણ કઈ વાંધો નહીં, ચાલો આપણે ત્યાં લીધીએ.
સારું.
ए ए, किधर से आया है तू?
तू कौन है?
कहाँ से आया है तू?
मैं यहाँ बदला लेने के लिए राजस्थान से आया हूँ।
कोना बदला लेने आए हो?
मैं किसी का भी बदला लेने आया हूँ, तुझे क्या? तू कौन है? कौन होता है पूछने वाला?
और તારી વારી ગયા દેખાતું નહીં અંધારા ના અજવાળા. દેખાતું નહીં મારું બધું.
ભુવાજી, આનું કશું કરો ને, મને માર નાખશે.
હવે જો ખાલી તમે 5 જ મિનિટમાં જાય ને રાજસ્થાન ગયે ગયો, જો ખાલી હવે.
બે હવે નાખશે જો ખાલી તમે.
से दोस्ती करेगा?
हाँ करेगा।
मेरे को एक विद्या आती है, चल तुझे सिखाता हूँ।
चल चल जल्दी सिखा।
चल इधर खड़ा हो जा, इधर।
બાપા મરી ગયો, બાપા નાહો મરી ગયો, બાપા બાપા ખતરનાક આત્મા છે. પેલા કેવું પડશે, એને તો ખબર પડે ને કે કેવી આત્મા છે. હલો અજયભાઈ, એક ભૂત કાઢવાનું આપણે રાજસ્થાનથી આવ્યું, બહુ ખતરનાક છે. સારું તો હું તમને બોલાવવા આવું, તમે આવો. જય માતાજી બુવાજી.
હા, બેસો બેસો. કેમ આવું પડ્યું અહીંયા આગળ? તમારે ફોન કર્યો તો તમે યાર?
અરે યાર, ખતરનાક એક રાજસ્થાનથી આત્મા આવી છે, તો આપણે કાઢવાની તમારે.
તો નીકળી જશે.
અને એક મંત્ર તો એવો ખતરનાક આવ્યો ને એને મને બહુ ખતરનાક જ છે.
હા, તો નીકળી જશે. હાલો જઈએ,
તો ચાલો બુવાજી
ચાલો જઈએ, હાલો.
આગળ હેડો તમે.
બાપા, મને ચશ્મા ફેરવી નાખ્યા. તમારે કઈ વાજુ શું યાર?
ના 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 બુવાજી, કઈ વાગ્યું નહીં. આ તો ખતરનાક મંત્ર આવ્યો ને એટલે આવું ચાલે. તમને આવશે બહુ ખતરનાક મંત્ર.
આ ચશ્મા તમારા ફેરવી નાખે, આટલું બધું ખતરનાક છે ભૂત યાર.
અરે અરે બુવાજી, આ તો સીધા બુવાજી આ રે જો.
હા, જોઈ લે હાલો. એ તો બહુ, આ તો બહુ ખતરનાક હોય એવું લાગે તો બાપા. મારા આવડા ડોરા કાઢીને જોવા હો, મને હમું જોવા. એટલે ચેલામાં ચેડે રે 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 ચેડે રે, નકર મારશે તને. આ આવડા આવડા ડોરા કાઢીને શું જોવા લ્યા? કઈ આવ્યો?
राजस्थान से
એ રાજસ્થાને ગુજરાતમાં શું કરવા આવ્યો?
बदला लेने।
કેવા બદલા પાયે?
वो मुझे लेना है ना, तेरे को क्या?
કોણ સા બદલા?
वो मुझे लेना है ना, तेरे को क्या? बार बार बताओ क्या?
કોણ સા બદલા?
वो मुझे आता है सिर्फ, तुझे नहीं आएगा। तुझे आता है क्या?
જા બુआ, આપણે ભૂપત લેતા આવવાના બહાર કાઢો. જા જા, એ તો ત્યાં ભાઈ.
हिम्मत है तो भगा कर दिखा।
માટલી લાયો?
હા.
હા, તો લાયો, બોલ ને. મોહણો અમે લઈ આવશું બેન. તારી મછલી ના આવ્યો તું બીજું. અરે
ભૂત આવી જ મળે છે બસ.
આગો રહેજે, શેટો રહેજે, આ તો ખતરનાક એવું લાગે છે.
ના હું જ નહીં પડે.
ના એટલે જોવા કઈ ટાઈમ મારા, તું મને શું કઈ બીવડાવવા? તો મારી ફાટી જાય પાછળ.
ના હું જ નહીં પડે ના.
ભૂત ચા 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 છું છું ફા છું છું ફા છું ફા છું ફા છું ફા છું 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 ફા છું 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 છું.
નાખી દે નાખો.
એટલે આના પા બધી છોડાઈ બીવડાવવા હતો. પેલા પાસે રે, પાસે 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 રે, અહીંયા તમારા જોડે રે, જોડે રે. હે પેલા અમને પૂછીએ એમને શું થયું. હે અરે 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 મુકેશ ભુવાજી, આ તો ખતરનાક બહુ થયું લાગે. હા, મારે એટલે નહીં કે આપણે બેન થઈને કાઢવું પડશે.
તો ચાલો બુવાજી કાઢીએ આપણે.
હા ચાલો હળો, જો તું મારા જોડે રે બાપા. કોરા કોર એ વચ્ચે બેહવું પડશે. આ તો બધી કોરા ગયા રે ને કઈ બેસી જા હળો.
એક વાર તો મંત્ર આલ્યો, કેટલી વાર લઈશ મંત્ર? હા, મારે
તમને મારું કેવું એમ એ ઓ બાપા, તમે ભડકાવશો ને તો ભડકે ભડક્યો હું. હા, ભૂતના આપણે બેન થઈને કાઢવું પડશે.
મારી કોઈ બહુ ખતરનાક મંત્ર હો, 2.5 મિનિટમાં નીકળીને જતો રહેશે રાજસ્થાન. 100 મિનિટ.
તો તમે તમારો એક મંત્ર ને બીજો મંત્ર મારી જોડે, બેના મંત્ર ભેગા થશે એટલે જવું જ પડશે ને. તાળી મારો.
ચાલો તો પ્રયોગ ચાલુ કરો આપણો.
પેલા તું હરતો રે બાપા, હરતો રે.
આ મંત્ર મારું છે.
હા, એ તમારું મંત્ર તો આ મારું મંત્ર.
મંત્ર પર કશું મૂકવું નહીં પડે.
પેલા
આ તો મળ્યા છે આપણે.
નહીં મેરા બોલીશ નહીં, આપણને નહીં આવડતું કશું. આ તો પૈસા પડાવવાના લાલચમાં આવેલા છે આપણે.
શું કીધું બુવાજી?
કશું નહીં, એમ કહેતો હતો કે આ ભૂત નીકળી જશે. હવે નીકળી જવાનું યાર, નીકળી જશે તે ના કાઢવા એટલે તો જવાની એ
મારાથી નીકળીને એટલે મેં તમને બોલાવ્યો.
કાઢીએ આપણે બે થઈ.
આજ મારી ઠોમું જોઈ
પેલા એવું ના કે મારી તો બધી કોરા મળી ગઈ હે.
હતા.
પણ ભુવાજીને ખબર ના પડે કે આપણે નકલી. શું થયું ભુવાજી? મંત્રનો જાપ જાપો હેડો તા.
મંત્ર મારા બધા ઉધા પડે છે બુવાજી,
હા, કઈ કરવું તો પડશે. હારો
બહુ ખતરનાક હાથમાં લાગે.
કરીએ હેડો.
મકાન જોવા જોત બરાબર છે.
ઓમ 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 ઓમ.
છુહા ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ two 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 છુહા. એટલે તું પાછળ રહ્યો રહ્યો ચમનો ઝબકા, હું મને કંઈક કંઈક થાય છે દિલમાં, બોલીશ નહીં. ઓ ઓ ઓ ઓ ઓ ઓ સ્વાહા. બુવાજી તમે તો કંઈક બોલો મંત્ર, હું તો મંત્ર બોલીને થાક્યો, તમે તો બે બોલો.
મંત્ર મને ખતરનાક આજે બુવાજી.
પણ અત્યારે તો બોલો યાર, થોડાક તો મંત્ર બોલવો પડશે ને. બાપા ભડકાવા તો બે પેલા હલીશ નહીં, મારે હાથ જાય નાખે.
બુવાજી બહુ ખતરનાક આત્મા લાગતું નહીં કે આપણાથી નીકળે.
શું કરીએ આપણે, પૈસા લેવા તો પડવા, ગમે તો કરવું તો પડશે ને.
પૈસા તો બુવાજી હવે તમે તમારું ગુજરાતી મંત્ર ચાલુ કરો, આપણે જવું પડશે પછી આને રાજસ્થાન. ચાલુ કરો.
એને વારીને આપણે હે ને મેલવા જવું પડશે રાજસ્થાન.
એ તો આપણે બે જણા જઈશું હંગાત. બુવાજી બહુ ખતરનાક મંત્ર આવ્યું છે યાર.
હા તો કાઢો તમારું મંત્ર, એને વારવું તો પડશે ને આપણે યાર.
તો હવે જોવો ખાલી 5 મિનિટમાં કેવો જાય છે.
અરે હેડો કાઢીએ હતા ફરી હેડો હંગાઈ યાર. એ બહુ ખતરનાક એવું લાગે બુવાજી જોડ બાપા. ઓહો, તો આ બધું કઈ રાખો તમે આટલો બધો સામાન.
ચાલો બુવાજી.
હા હેડો ઊભા થાવ, હું મારો જંબુડીઓ લઈ લે, ઊભા રહેજો. પેલા તો અહીંયા મામા ચેડે ફરજે, હેડ હેડો કાઢો. આઈ ગયું એવું લાગે બોટલમાં, જો દેખાય.
હા બુવાજી આવી ગયું છે.
આઈ ગયો આઈ ગયો યાર, પેલા હેડ
હવે
ભુવાજી કેવું થયું?
તમારા ભાઈનું ભૂત નીકળી ગયું હે. આ બોટલમાં ભર્યું છે, દેખાય તમને? દેખાય જો જો ભાઈ.
દેખાશે નહીં કારણ કે અંધારું હોય ને એટલે તમને.
હા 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 હેડો હેડો.
હા, તમે લાઈન.
પૈસા તમે રેડી રાખો, અમે આવીએ રાજસ્થાન મૂકીને. ઓકે ચલો.
સારું.
આ તો ભુવાજી બહુ ખતરનાક હતું, સારું નહીં?
બાપા ધનુજી નાખે એવું હતું.
હા બુવાજી આ તો સારું એન્ડ સમયે મને મંત્ર યાદ આવ્યો.
આ નામ મંત્ર હે તો આપણા બે નામ મંત્ર કાઢા દઈએ સારું.
હા ખરેખર
હવે આપણે રાજસ્થાન પહોંચી ગયા છે, અહીંયા આગળ વિધિ કરીએ ને એને મિલી હેડો.
મારી મન
બે હો ત્યારે ખૂણા અહીં બે પેલા બે ઉભા રહો, થોડોક ઝાપ ઝાપ પેલો કુંડારો કઈ લે, ઉભા રહેજો. અહીં વચ્ચે મેલ જજો ફરી તમે.
મેલો ભાઈ, પેલા વિધિ કરવાનું ચાલુ કરો. હું અહીં બેહું તો મારા પેલા જોડે બેસી બાપા. હા, અહીં હરતા જાઓ, કોણ જાઓ, એના બેસો, અહીંયા આકો આવતા રહો.
કરાવતા રહો.
કદાચ મેં આગળ તો જઈએ આપણે બે.
અંધારું આ
થોડાક ફૂલો મને મળી ગયો.
મારું ઝાડ ફૂલો.
આપણે હે ને જો વિધિ કરો ધોની લો કે બોટલ ખુલવી ના જોઈએ,
બોટલ ખુલી તો આપણી પથારી ફરી.
હા,
નકર તમારા કે મારામાં આવશે ને આપણા બેના રેપટા ચેપટા કઈ નાખશે. હા, ચાલુ કરો તમે મંત્ર. પહેલાં તમે મંત્ર બોલો, ફરી હું બોલું મારા મંત્ર.
લે ચેલા ખુલો,
આ ચેલાને હાથમાં જલાવો.
હું શું કઈ ફૂલો?
મંત્ર ચાલુ કરો બુવાજી તમારો.
ઓમ કીમ કીમ છુમ સ્વાહા. ઓમ ભીમ કીમ સ્વાહા. ઓમ ભીમ કીમ રીમ ઝીમ સ્વાહા. ઓમ ભીમ રીમ કીમ સ્વાહા. ચેલા હરખા નાખે ને ફૂલો હેડ. ઓમ ભીમ કીમ સ્વાહા. હવે ભુવાજી તમારા મંત્ર ચાલુ કરો.
ઓમ ભીમ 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 સ્વાહા.
સ્વાહા.
હા.
ઓમ ભીમ ભીમ.
એ બહુ ખતરનાક હતો. આપણે બે જણાના હતા, ભૂકા કઈ ના ખાધા હો બુડા.
અરે બુવાજી બહુ ખતરનાક હાથ મારતો.
આ તમને પગમાં આ બધું શું થયું? ફાડી નાખ્યું એવું લાગે ને આલી તો શું બાપા તમને?
બુવાજી સાચી વાત કરું, બહુ ખતરનાક માર્યો, ઘરમાં ગાલીને ચલાવ્યો એવો માર્યો ને, બહુ ખતરનાક માર્યો.
હા કયો હું તમને સાચું કયો, ભૂતો ભૂતો કશું વાર્તો નહીં આવતું, પણ આ તો તમે હતા ને મંત્ર બે ચાલી ગયા તો ભાઈ લાય આપણે આ પૈસા પડવાના ધંધા.
<laughs> બરાબર
બહુ જબરું ભૂત. હા, બાકી
બુવાજી ખતરનાક ભૂત માર્યો.
આપણે જે થયું થયું, પણ પેલા તો પૈસા તો લેવા પડશે. માર ખાધો એને લેવા પડશે, મફી ગયા એને તો લેવા પડશે.
હા
બુડો હેડા તો નહીં, પણ થોડીક સરખી એક્શન કરજો તો હેડવામાં મજા આવે.
પૈસા તો બુવાજી લેવાના જ છે. ચલો.
હાથનો ટેકો રાખો ને થોડો.
હા બુવાજી.
આ
જો તમારા ભાઈનું ભૂત વાળીને મેલ્યા તો મેલીને કમ્પ્લીટ રીતે આવ્યો. અમારા પૈસા જે નક્કી થાય હાલ દેજો.
કેટલા પૈસા?
આમ તો ટોટલ બોટલ કાઢીને ને 50,000 હાલવાનું થાય છે. અને આ ભૂત,
એટલા બધા?
અરે ભૂત કેટલું ખતરનાક હતું યાર.
અરે આ ભૂત એટલું ખતરનાક હતું બાપા.
હા, પણ એટલું ખબર તમે બહુ V.I.Pભુવાજી હો ને.
અરે તમે જાણતા નહીં, આ કંચના પિક્ચરનો પેલો આવે છે ને, એ ભૂત કોણે કાઢેલું તમને ખબર?
અમે
કોણ ભલે.
આમ બીએ તો હતા અહીંયા.
બે જ છે,
ફરી તમે પેલું પિક્ચર જોયું હે બાગમતી વાળું? ડાકણ કેવું ધૂમતી હોય એ અમને અમે બે જ કાઢેલું.
અમે બે.
અમે બે, તમને એવું લાગતું કે ના કાઢીએ કેવું?
અમે તો ખતરનાક બુવા.
અમે તો ને ગામે ગામ અમારી ચર્ચા થાય, પૂછાવજો પેલા.
કંચના બંચના બધા ભૂતોને અમે હે ને અહીં જેબમાં ભરીને ફરી. બતાવજો, બતાવો બતાવો.
બતાવો તે.
અત્યારે નહીં તો મેલ્યા ભાઈ, જોડે લઈને ના ફરવાનું હોય ને જોડે. તમે તે પૈસા દળમ જઈએ.
પૈસા લાવો હેડો, અમને
પૈસા કાલ બાર લગીન મળી જશે તમને.
આવું ના ચાલે.
અરે ભાઈ, કોમ અત્યારે કરે ને કાલે હાલો તો ની વાત કરો તો.
પણ વાતા તો હોય ને અમારા જોડે.
હાર હેડ, ગૂગલ પે કરજો. ગૂગલ પે વાપરતા હશે ને?
હા.
બોય, તમારો નંબર આપજો, ગૂગલ પે કરો, મારામાં કરી દેજો. બોલો હડો, તમારો નંબર.
8758972271.
ભાઈ, તો આ નંબર ઉપર ગૂગલ પે કરી દેજો ખાલી. હેડો હેડો બુવાજી, આપણે બધી કોરા બાપા તમે આલ્યું આમ કોને કહીએ? બોલો.